નીતિ આયોગ દ્વારા દેશભરમાં નક્કી કરાયેલા એકસો બાર આકાંક્ષી જિલ્લાઓ અને પાંચસો તાલુકાઓ પૈકી ગુજરાત રાજ્યમાં દાહોદ અને નર્મદા જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે પૈકી ગરબાડા તાલુકાની આકાંક્ષી બ્લોક તરીકે પસંદગી કરવામાં આવી છે. નીતિ આયોગ દ્વારા નિર્ધારિત કરાયેલી એસઓપી પ્રમાણે છ પેરામીટર્સની સુવિધા પૂર્ણ કરવા આકાંક્ષી જિલ્લા તાલુકામાં સંપૂર્ણતઃ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ સંપૂર્ણતા અભિયાનની વાત થઈ રહી છે ત્યારે દાહોદ જિલ્લામાં ગરબાડા તાલુકા પંચાયત કચેરી ખાતેથી જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની પ્રેરક ઉપસ્થિતિમાં આ અભિયાનનો મંગલ પ્રારંભ કરાવાયો હતો.
આજે આખા દેશમાં એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ અને એસ્પિરેશનલ બ્લોક્સમાં સંપૂર્ણતા અભિયાનની શરૂઆત થઈ છે. આપના જિલ્લામાં પણ અ, દાહોદ જિલ્લા માટે અને અ, ગરબાડા તાલુકા માટે આ પ્રોગ્રામનું લોન્ચિંગ અહીંયા કરવામાં આવ્યું છે. એમાં અ, અહીંયાના લોકલ પદાધિકારીઓ, સરપંચો, જુદા જુદા લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, કર્મચારીઓ જો છે એ જોડાયા હતા. એ- એમના માધ્યમથી આ જુદા જુદા જો ઇન્ડિકેટર્સ નક્કી કરવામાં આવેલ છે નીતિ આયોગ દ્વારા, એ એની એને હંડ્રેડ પર્સન્ટ સેચ્યુરેશન થાય એના માટે જિલ્લા વહીવટીતંત્ર તરફથી અ, પ્રયત્ન કરવામાં આવનાર છે. અને એમાં ત્રણ મહિનાનું એ અભિયાન છે, તેમ છતાં અમે લોકોએ નક્કી કર્યું છે કે લગભગ પિસ્તાલીસ દિવસ.